નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
એક બાજુ ભારત સરકારના જળશક્તિ મંત્રાલય દ્વારા સમગ્ર દેશમાં રેઇન વોટર હાર્વેસ્ટિંગ કરવા માટેની તનતોડ મહેનત કરવામાં આવી રહી છે, જેને અનુલક્ષીને વડોદરામાં પણ વિવિધ જગ્યાઓ ઉપર રેઇન વોટર હાર્વેસ્ટિંગ પ્રોજેક્ટની શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકાના તંત્ર દ્વારા કરવામાં આવી રહેલી કામગીરીને કારણે લોકો પીવાના શુદ્ધ પાણીથી વંચિત રહી જાય છે. ત્યારે વડોદરામાં ફરી એક વખત પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું છે. તાજેતરમાં જ રીપેર કરવામાં આવેલા અકોટા હવેલી રોડ ઉપરની પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા લાખો ગેલન પાણીનો વેડફાટ નજરે પડ્યો હતો. તકલાદી કામગીરીને કારણે પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું હોય તેવી લોકચર્ચાએ વેગ પકડ્યો હતો. ત્યારે પાલિકાનું તંત્ર તકલાદી કામગીરી ઉપર રોક લગાવીને કામ કરે એ પણ પ્રજાની માંગ છે. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.